Audio Jungle.
Virtual gateway mobile નંબરોનો ઉપયોગ કરી પોતાની ઓળખ છુપાવી યુએસની નામાંકિત કંપનીના બાયર હોવાનું જણાવી સુરતના હીરા વેપારીઓ પાસેથી કિંમતી હીરા મંગાવી ચીટિંગ કરેલ તે અંગે નોંધાયેલ ગુનામાં ચાર કરોડ રૂપિયાના હીરા રિકવર કરતી સુરત શહેર eco cell police. Virtual mobile નંબરોનો ઉપયોગ કરી ફરિયાદીને ભોગ બનનાર વેપારીઓને રેપનેટ એપ્લિકેશન ઉપર વેચાણ અર્થે મૂકેલ હીરા પોતે ખરીદ કરવા માંગતા હોવાનું યુએસની હર્શન ફિલ્ડ સ્ટેન આઈએસસી યુએસએ તેમજ ડાયમંડ એન્ડ ડાયમંડ કોર્પોરેશન જેવી નામાંકિત કંપનીના બાયર તરીકેના ખોટા નામો જણાવી ફરિયાદી અને ભોગ બનનાર વેપારીઓ સાથે વાતચીત કરી વિશ્વાસ કેળવી હીરાનો માલ સાત દિવસમાં પેમેન્ટ આપવાની શરતે ખરીદ કરી કુલ સાત હીરા દુબઈ, હોંગકોંગ ખાતે મંગાવી હીરા વેપારી લઈ બાદમાં તમામ વેપારીઓનું પાંચ લાખ ચોત્રીસ હજાર બસો ને વીસ યુએસ ડોલર, જેની ભારતીય ચલણ મુજબ કિંમત ચાર કરોડ એંશી લાખ ઓગણએંશી હજાર આઠસો, જેનું પેમેન્ટ ન ચૂકવી ફરિયાદી અને ભોગ બનનાર વેપારીઓ સાથે છેતરપિંડી કરી, જે બાબતે ફરિયાદી સંજયભાઈ ગોટીએ ફરિયાદ લખી લઈ ડીસીબી પોલીસ સ્ટેશન બે હજાર પચીસ ભારતીય ન્યાય સંહિતા કલમ ત્રણસો સોળ પાંચ, ત્રણસો ઓગણીસ બે, એકસઠ ત્રણ પાંચ મુજબનો ગુનો પાંચ દસ બે હજાર પચીસના રોજ દાખલ કરવામાં આવ્યો. ગુનાની તપાસ દરમિયાન કાવતરામાં સામેલ કુલ ચાર આરોપીઓ નિકુંજ ભરતભાઈ આંબલિયા જાતે પ્રજાપતિ, મિતુલકુમાર પ્રેમજીભાઈ ગોટી, અનુજ દીપકભાઈ શાહ, ચેતન રાજુભાઈ સાગરની ધરપકડ કરવામાં આવી છે. ગુનાની તપાસ દરમિયાન આઠ દસ બે હજાર પચીસના રોજ કુલ છ હીરાઓ કિંમત આશરે ચાર કરોડ ત્રણ લાખના કબજે કરવામાં આવ્યા છે. એક હીરો મળી આવેલ નથી, જે હીરો કબજે કરવાની દિશામાં તપાસ ચાલુ છે.